નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બેમાં. પરિવાર મિત્રો, આપણે હરાજીમાં પહોંચી ગયા છે. નવી ધાણી આવેલી છે મિત્રો, તેર વીઘાની નવી ધાણી છે અને તેર ગુણી છે અને ચાર ગુણી ભૂસું આવેલું છે. અને તમે જોઈ શકો છો હરાજી ચાલુ થઈ ગઈ છે નવા ધાણાની. આ ધાણી છે સોળસો રૂપિયા.
હાલો સોળસો પચીસ પચાસ પિચોતેર સત્તરસો પચીસ અઢારસો હાલ પચીસ અઢાર પચીસ પચાસ પિચો પિચોતેર ઓગણીસો પચીસ પચાસ ઓગણીસ પચાસ પિચોતેર. હલે મારા હમરોની બે હજાર પચીસ બે હજાર પચીસ પચાસ બે હજાર પચાસ પિચોતેર એકવીસો બાવીસો બાવીસો બાવીસ પચીસ પચાસ પિચોતેર ત્રેવીસો. હવે છે પચીસ ત્રેવીસ પચીસ ત્રેવીસ પચાસ પિચોતેર ચોવીસો ચોવીસ પચીસ પચાસ
સોહિલભાઈ બોલી રહ્યા છે આ બાજુ.
પિચોતેર બસ પચીસો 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 આલે. પચીસો પચીસ પચાસ પચીસ પચાસ પિચોતેર છવ્વીસ છવ્વીસ પચાસ સિત્તાવીસ સિત્તાવીસ પચાસ અઠાવીસ હવે પચાસ ઓગણત્રીસ ઓગણત્રીસ પચાસ. હવે છે ભાઈ તારે હવે તારી પાસે આ ઓગણત્રીસો ને એક રૂપિયામાં લખજે સાલી પત્ર.
ઓગણત્રીસો ને એક નવી ધાણીના ભાવ બોલાયા તેર ગુણીના. ઓ મિત્રો, તેર ગુણી છે, ઓગણત્રીસો ને એક. ચાલો ક્વોલિટી જણાવી દઉં. જોઈ શકો છો કેટલા વેપારી ભાઈઓ હતા, કેટલા ઘેરો વળી ગયા હતા ધાણીને. અને સાથે મિત્રો તેર ગુણી ધાણી છે અને સાથે ચાર ગુણી ભૂસું છે. એટલે ધાણાનો ભાવ હવે ભૂસાની હરાજી ચાલુ થઈ ગઈ છે. આપણે ખેડૂતની પાસે માહિતી લઈ લેવી. ઓગણત્રીસો ને એક, ઓગણત્રીસો ને એક ભાવ થયો છે, બે હજાર નવસો ને એક, ઓગણત્રીસો ને એક. સુપર કલરવાળી ધાણી છે, ફૂલ હવા સાથે છે. ઓગણત્રીસો ને એક ભાવ બોલાયો છે, કસ્તરે વધારે છે. જોઈ શકો છો આ ગોંડલ માર્કેટીંગ યાર્ડમાં બીજી વાર આ ધાણી આવેલી છે. પહેલી વાર ધાણા આવ્યા હતા, બીજી વાર ધાણી આવી છે. આ બીજો વકલ છે અને આ ખેડૂભાઈ છે. શું નામ તમારું? ગુણવંતભાઈ. તમારું ગામનું નામ જણાવી દેજો. ગુંદાસરા નામ છે. અને કેટલી ધાણી લઈને આવેલા છો? તેર ગુણી ધાણી લઈને આવેલા છો. શું ભાવ મળ્યો તમને? ઓગણત્રીસો ને એક ભાવ મળેલો છે. કેટલા વીઘાની ટોટલ? તેર વીઘાની. તેર વીઘાની ધાણી, તેર ગુણી અને સાથે ભૂસું કેટલું લઈને આવેલા છો? છ છ ગુણી ભૂસું છે આ બાજુ. બરોબર. આ ખેડૂભાઈ છે.